આપણું જો મસ્ત પંજાબી શાક તૈયાર થઈ ગયું છે, ભાઈ બનાવ્યું છે બહુ મસ્ત જોરદાર.
ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ બધાને. કેમ છો? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. તો જો અમારે હેમચીબેનનો છે આજ બર્થડે. કાંઈ હેમાંશીબેન? તો બધા બર્થડેમાં આવજો. અમારે હેમાંશીબેનને બધાને હેપી બર્થડે કહીજો. આજે અમારે હેમાંશીબેનનો બર્થડે. અમારે હેમાંશીબેન એક વર્ષના પૂરા થઈ ગયા છે.
Welcome to my new vlog દોસ્તો, નવા વ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો? જય માતાજી. તો સવારનો બધાને ગુડ મોર્નિંગ. અને આજ તો છે અમારા હેમાંશી બેનનો જન્મદિવસ, બર્થડે છે, બર્થડે છે. તો આ બેનનો બર્થડે છે અમારે, જો આ બેનનો. <laughs> તો ભાઈને બેનને કહી ગયો happy birthday.
Happy birthday, happy birthday,
happy birthday. જો <laughs> કહી દીધું. તો હેપી બર્થડે, હેપી બર્થડે, એ હેપી બર્થડે, હેપી બર્થડે કે. તો જય માતાજી બા, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો આ બેનને તમે તો હેપી બર્થડે કહી ગયો.
બેન હેપી બર્થડે. એ બેન
છે ને બેનને હેપી બર્થડે કહી દો છે ને દાંત કાઢે. આવ્યા આવ્યા. તો એવું બધું છે. તો જો બેનને તો કહી તો છે ને બેન દાંત કાઢે પછી. હા જો અત્યારે વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. તો આપણે આજ બનાવવાની છે પંજાબી રેસીપી, બહુ મસ્ત બનાવવાની છે અને અમારા ગામડામાં દેશી સ્ટાઇલમાં એકદમ બનાવવાની છે. અને બનાવવાનું કોણ છે ખબર છે? હા ભાઈ, હા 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 ભાઈ છે ને બહુ શું કહેવાય દેશી સ્ટાઇલમાં બનાવવાના છે અને શરૂઆત કરી દીધી છે. તો આપણે છે ને આ પંજાબી આખી રેસીપી તૈયાર કેવી રીતે થાય એ તમને આખી રેસીપી બતાવીશું. તો રેસીપીનું તો બધું આંકુર જે કટિંગ કરવાનું તો એ બધું કટિંગ કરી નાખ્યું છે. અને આ બધો શેઠ ઊભા છે અને હવે જો મહેમાન છે, આ બધા ભાઈ છે. તો એવી રીતનું છે બધું. તો આખી રેસીપી છે ને આપણે બનાવવાની છે. રેસીપી આખી તૈયાર થાય કેવી રીતે થાય તમે ખાસ જોજો. અને ખાસ કરીને પંજાબી શાક બનાવવાનું છે આપણે. પંજાબી પંજાબી છે ને?
હા, પંજાબી.
હા, બહુ ખાસ કરીને છે ને ભાઈને ઓર્ડર દેવો હોય તો દેજો ભાઈ. બહુ મોટા મોટા ઓર્ડર લે છે લગ્ન પ્રસંગ અને બહુ મોટા મોટા ઓર્ડર. તો ખાસ કરીને છે ને પંજાબીમાં દેજો ભાઈને ઓર્ડર.
આગળ રાખજે, હાથ મરચું ન ઉડે, બરોબર છે?
હમ અને આ ભાઈ છે ને અમારા જો ગામના બહુ મોટા રસોઈયા છે, બહુ બેસ્ટ બનાવે છે ભાઈ. ઘણું બધું તો તૈયાર થઈ ગયું છે. અત્યારે મરચું નાખે છે ભાઈ. તો પંજાબી ઘણું બધું તૈયાર ભાઈએ કરી નાખ્યું છે. આ શું
કામ હતું એનું, કામ હતું.
છોકરે વાળા કરી.
બે હાઈ લાગ આવે બે અહીંયા.
હા, બરોબર.
નામ તો કે મને
મગજ કરી કહું તો શું?
કી હું સીના.
હું લાવવાનું
તો જય માતાજી મહેમાન. આ અમારા હેમાંશુબેનના મામા છે અને આ બાજુ જો બીજા એના મામા ને માસા અને એના આ એના મામા છે બીજા. તો બધા જો બેઠા છે મહેમાન. ખાસ ફરમાઈશ. આ તો બીજી વાર છે મહેમાન. અને આ અમારા હેમાંશીબેનના માસા છે, ગરીપરાથી મહેમાન છે. નવા ઢીંગલી રમે છે એમની. તો આ જો અમારા બેનનો છે ને બર્થડે પૂરો થઈ ગયો ને આ કોણ ગિફ્ટ લાવ્યું છે?
માસી.
એના માસી.
હમ.
હા, એમના માસી તો આ લેવા સાયકલ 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 સાયકલ.
મારું છે તો મારું ગિફ્ટ.
ને આ છે બેટ ને દડો, બેટ ને દડો. પછી આવે તો શું છે? આ બધું જો લાડ બધા રમકડા, આમ જો લાડ બધા, જો આ બધા રમકડા એના મામા ને એના માસી ની બધા લાવ્યા. કોણ લાવ્યું બા?
મામા ને.
એના મામા ને એના માસી.
હમ.
એવું બધું છે જુઓ.
અને અહીંયા છે ને જો મહેમાન હવે હું મહેમાન થોડીક ચા પી લઈ. રાતના છે ને નવ દસ વાગી ગયા, પણ મારે પીવી પડશે.
તમારે ન પીવાય, તમારે ન પીવાય,
રાતના દસ વાગી ગયા પણ કેપ નહોતો ચડ્યો, એટલે મેં કીધું હાલો મહેમાનને આપણે કેપ ચડાવી લઈ. અને આ અમારા પટેલ છે, તલ્લી વાલર એમનું ગામ છે. તો જો સા પી લઈ, હું અહીંયા થોડીક પી લઉં કામ મહેમાન. પછી મહેમાનને મહેમાન ઊંઘ આવી જાય ને પછી બસ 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 એમ એમ
તમારે ન પીવાય.
એમાં હું આ બે કલાકની ઊંઘ આવે.
બે કલાક મહેમાન એમ કે બે કલાક ઊંઘ નહીં આવે એવું કહે છે. તો હાલો આપણે થોડીક ચા પી લઈ. હા એમ
સવારે સવારે ઓલા છોકરાને મારે વહેલા પોગાડવાનું છે પેલું.
નિશાળ ચાલુ છે ને,
એ તો માળવા કરે ને ત્યાં તો બસ રહી જાય ને રોડ પર માળવા મૂકતો.
તો આપણે થોડીક ચા પી લઈએ. હાલો આવી રીતના જો બર્થડે પૂરો થઈ ગયો છે હવે, અને મહેમાન તે બધા ઘરે આવી ગયા છે અને એક મહેમાન રોકાણેલા છે, બાકી તો બધા નીકળી ગયા છે કારણ કે ટાઈમ પણ ઘણો બધો થઈ ગયો છે, દસ અગિયાર રાતના વાગી ગયા. એટલે એવું બધું હતું. તો બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો, કારણ કે જેટલું તમને દેખાડે એટલું મેં શૂટિંગ કર્યું છે. બાકી તો છે ને હું બહાર જાઉં બધાને તમને ખબર હશે કે બહાર ગયેલો ઘરે મહેમાન આવેલા હોય તો હું શૂટિંગ નથી કરતો બહુ, કારણ કે શૂટિંગ બહુ કરવાનું કારણ કે અમુકને ગમે અમુકને ન ગમે, તો એના પ્રોબ્લેમને લીધે હું બહુ શૂટિંગ નથી કરતો. બહાર ગયેલો હોય તો ઘરે હોય મહેમાન આવેલા તો નથી કરતો, એટલા માટે. તો બાકી તો જે છે એ તમને થોડુંક બતાવું અમારું ફેમિલી. તો આવી રીતનું હતું કંઈક. તો આજે મારા હેમાંશીબેનનો બર્થડે હતો, તો ખાસ કરીને કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તો એ કોમેન્ટ કરીને પાછા કહેજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને લાઇક શેર ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરી દેજો. અને મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.